ઊંઝાથી જઈએ કડી તરફ. અહીં ચંદ્રાસણ ગામે નર્મદા નદીની કેનાલ પર આવેલો છે ભારતનો સૌપ્રથમ કેનાલ ટોપ સોલાર પ્રોજેક્ટ. આ ઉપરાંત ગુજરાતી ફિલ્મોની સુપરહિટ જોડી નરેશ કનોડિયા અને મહેશ કનોડિયા બહુચરાજી તાલુકાના કનોડા ગામના વતની છે. જગત અને જીવન. જગત એટલે અહીંયાની પ્રકૃતિ અને જીવન એટલે અહીંયા આવતા પ્રવાસી પક્ષીઓ. અને આ અદ્ભુત સંયોગ તમને જોવા મળશે થોળ વન્યજીવ પક્ષી અભયારણ્યમાં. ભારતની કુલ 89 રામસર સાઇટ્સમાંથી ગુજરાતની ચાર અને તે પૈકીની આ એક સાઇટ પર દર વર્ષે જુદી જુદી પ્રજાતિઓના પક્ષીઓ ધામા નાખે છે. તારંગા ડુંગર પર આવેલા જૈન દેરાસરની વાત હોય કે જોગીડાની ગુફાની અને બીજી ગુફાઓમાંથી મળી આવેલ બૌદ્ધ સ્તૂપોની અને અવશેષોની, ઇતિહાસ કહે છે જે તે સમયે મહેસાણાની આ ધરા પર જૈન અને બૌદ્ધ ધર્મનું ખાસું એવું પ્રભુત્વ રહ્યું હશે. માં જગતજનની જગદંબા બહુચરાજીમાં બહુચર સ્વરૂપે, ઊંઝામાં માં ઉમિયા સ્વરૂપે, ખડોસણામાં માં હિંગળાજ સ્વરૂપે અને મોઢેરામાં મોઢેશ્વરી સ્વરૂપે બિરાજમાન છે. અને આમ જ અહીંના લોકો, આ જિલ્લો માં શક્તિ સ્વરૂપાની કૃપા હંમેશા મેળવતો રહ્યો છે.